ખાતે એક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેમાં નાના 10 વર્ષથી લઈ મોટી ઉંમરના ચિત્રકારોએ પોતાના સુંદર ચિત્રો પ્રદર્શનમાં મૂક્યા હતા અને ખૂબ જ સુંદર ચિત્રો આ પ્રદર્શનમાં જોવા મળ્યા. મધુબની આર્ટ હોય કે પછી વરલી આર્ટ કે પછી રાઇઝિંગ આર્ટ, આ ચિત્ર પ્રદર્શનમાં જોવા મળ્યા હતા. 80થી વધુ ચિત્ર પ્રદર્શન મૂકવામાં આવ્યા, જેમાં ગણેશજી, રાધાકૃષ્ણ, શ્રી રામ ભગવાન, બુદ્ધ ભગવાન સહિત અનેક ચિત્રો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા.
આમ ટોટલ અમારે 21થી 22 સ્ટુડન્ટ્સ છે. એમાં મારી એકેડમીના 12 છે અને બાકી બહારથી બી મેં એન્ટ્રી લીધી છે. ઓલ ઓવર Gujarat થી મારી એકેડમીમાં બધા પાર્ટ લેતા હોય છે. એટલે એ લોકો અહીંયા જે મને પેઇન્ટિંગના ફોટોઝ મોકલે એમાંથી હું સિલેક્ટ કરું અને મને જે યોગ્ય લાગે ડિસ્પ્લે કરવા લાયક એ અહીંયા અમે ડિસ્પ્લે કરીએ છીએ. અને મારી એકેડમીના છોકરાઓને હું લિપન આર્ટ છે, મડ મિરર આર્ટ છે, રિલીફ આર્ટ છે, canvas painting, glass painting, relief, બધા જુદી જુદી ટાઈપની આર્ટ કરાવું છું અને એ લોકો વર્ષ દરમિયાન તૈયાર કરતા હોય એનો અમે એક્ઝિબિશન કરીએ છીએ. અમારે નાનામાં નાની એક 10 વર્ષની બેબી છે અને મોટા મોટા 68 વર્ષના એક બેન છે. એટલે એજ લિમિટ 10થી લઈને 68 વર્ષ સુધીના અમારા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે. એટલે અત્યારે શું છે, છોકરાઓ સોશિયલ મીડિયાના એડિક્ટ થઈ ગયા છે. આખો દિવસ એ લોકો ગેમ રમતા હોય છે, રીલ સ્ક્રોલ કરતા હોય છે, રીલ બનાવતા હોય છે, જે વેસ્ટ ઓફ ટાઈમ છે, એમાંથી એ લોકોને કંઈ મળવાનું નથી. તો હું એવું વિચારું છું કે એ લોકો થોડુંક પોતાના માઇન્ડને ડેવલપ કરે આર્ટ કરીને, કે કોઈ બી એવું નથી કહેતી કે ડ્રોઈંગ જ કરે, એ લોકો મ્યુઝિક શીખે, ચેસ છે, કોઈ બી એવી કોઈ જેમાં બ્રેઇનને થોડાક આપણે લોકો ડેવલપ કરે એવી કોઈ એક્ટિવિટી કરે. એટલે મેં એવું એ લોકોને ઉદાહરણ પૂરું પાડવા માગું છું કે તમે એક્ટિવિટી કરો અને અહીંયા ડિસ્પ્લે કરો તો લોકો જોશે.
મારું નામ ક્રિશા છે. હું એઇથ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારે છે ને મધુબની આર્ટ મેં બનાવ્યું છે, પછી ગણપતિજીનું બનાવ્યું છે, પછી નેચરલનું બનાવ્યું છે. અને હું નાનપણથી જ કરતી હતી ડ્રોઈંગ અને પછી મને પછી જાતે કરતી હતી ડ્રોઈંગ. મને ભવિષ્યમાં છે ને આર્ટિસ્ટ બનવું છે અને હું એમાં સારું કરી શકું છું એટલે હું આર્ટિસ્ટ બનીશ. મને અડધો કલાક કે એવું તો લાગે જ છે એક ડ્રોઈંગ બનાવવા માટે. મને બધા જ ગમે છે. એમાં મધુબની આર્ટ બનાવવું ગમે છે, પછી વરલી આર્ટ, પછી મિરર આર્ટ, એવી રીતે બધા ગમે છે.
મેં એક રામ ભગવાનની બનાવી છે, એક શ્રી કૃષ્ણ ભગવાનની બનાવી છે અને એક શિવ પાર્વતી બનાવ્યા છે. એમાં મને 2થી 3 મહિના જેટલો સમય લાગ્યો હતો. 2થી 3 વર્ષનો અનુભવ છે મારો અને ભવિષ્યમાં મારે આર્કિટેક્ચર બનવું છે.
Amdavad મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેશ બારોટના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે અને ફેક એકાઉન્ટથી લોકો પાસેથી